આજ તો ગોવિંદ દેગમે પણ રિંગ રોડની લીડ કાપી નાખી. જેના 20 20 25 25 વરાહીને આ ઝીરો ને હામો ઝીરો લાવવાના અનુભવી હતા, એ પણ આજ તો ફોતરા ખાંડતા થઈ ગયા પ્રભુ. આ વઢિયારી મેં જીવતો જુઓ ગોવિંદ દેગમનો, જેને કરોડો રૂપિયાની ગાડી છે, ગાડીની મિલપા ભેણજો વઢિયારી બેહીને આવે. આજ તો હરિયાણા ને રાજસ્થાન ને રિંગ રોડ ને બધાય મારા તમારા જેવા વાતું કરતા રહી ગયા, પણ ગોવિંદ દેગમની ગાયું ભૈયા વઢિયારિયામાં આવે, ગોવિંદ દેગમની વઢિયારી રહ્યું નહીં ભૈયા ગાડિયામાં આવે. આજ તો રિંગ રોડ ઉપર 20 વરાના 25 વરાના આ ઝીરો ને હામો ઝીરો લાવતા ભૈયા ને ઘણા મોટા વેપાર થતા, પણ તમામ વેપારીયાની લીડ કાપી નાખી કહેવાય ગોવિંદ દેગમે. લો રામજી રામજી કરો ભૈયા, રામજી રામજી. એ ગોવિંદભાઈ દેગમ દશરથ પોર, આ રિંગ રોડ ઉપર વેણ જો 1 કરોડ રૂપિયાની ગાડી ઉપર બચ્ચું આવે છે વઢિયારી ગાનું. જૂના વેપારી હતા, જૂના અનુભવી હતા, એમનું નાક ને કાન તમે કાપી લીધું. નાક તો કાન કાપી લીધું પણ મૂછે કાપી લીધી કે 1 કરોડ રૂપિયાની ગાડીની મિલપા વઢિયારી ગાનું બચ્ચું ગોવિંદ દેગમ લઈને આવે. એટલે ભૈયા આ તો હારા હારા ભૈયાને સલામ મારવી પડે. જૂના અનુભવી હતા, એમની ગાડીયાની મિલપા કોદારો 5 ગોહાતી નહીં બેઠા કે કોદારો વઢિયારી આવી નહીં કે વઢિયારી ગાનો ચરો નહીં આવ્યો. વાતું કરવાની મોટી, મારા જેવાને કલરબાજી કરવાની, પણ આજ તો હારું હારા હારા ભૈયાની મૂછ ના કાન લઈ લીધું કહેવાય. લો રામજી રામજી કરો નાની ઉંમરે ભૈયા, ગાના મોમતી તો ચાંક ચાંક એને વેપારી તો ઘરે ઘરે થઈ ગયા. ગોવિંદભાઈ દેગમ જેને સાતીએ બાલ ઉજ્યા હોય, મૂછનો આંકડો વળતો હોય, લાલ આંખું રહેતી હોય, આવતા જતા પ્રભુ જો વિરમગામ બજારનું પન્યું નાસ્યું હોય, ઇસલા વાઘરીનો જેને સટિયો ઝાલ્યો હોય એને વઢિયારી મેં પ્રભુ જીવ મોરવી જાય. એટલે કરોડો રૂપિયાની ગાડી હોય પણ ગાડીની મિલ પર જો વઢિયારી બેહીને આવતી હોય ને તો ગોવિંદ દેગમની આવતી હોય મારા વિહામાં. આજ તો 15 15 20 20 વરાના રિંગ રોડ ઉપર અનુભવી હતા ને એ તમારી જોડે ફોતરા ખાધે ફોતરા. લો રામજી રામજી કરો ભૈયા, રામજી રામજી. હારું રિંગ રોડ ઉપર આજકાલ કરતા 20 વરા 25 વરા ગા આવે છે, વઢિયાર ચુમાર કસ ને હવે તો રાજસ્થાન હરિયાણાની એ ચાલુ થઈ છે. મોટા મોટા જૂના વેપારી હતા એની લીડ હારું દશરથભાઈ તમે ગોવિંદભાઈ દેગમે કાપી નાખી હો. ઓલા એમને શું હોય 20 25 વરા ગા લાયા, વારી લાયા ખરા જીરામ હારો આંટો મારી, પણ એમે વેપાર થયો ને તમારે વેપાર નહીં. એટલે ગોવિંદભાઈ દેગમ તમારું દશરથ પોનનું આજ તો પત્તું હાલી હેડ્યું હો. આજ તો ફૂલ બજારે ફૂલ બજારે ગાયના મોમતી કહેવાય તમે. ને કે ઘણા ઘણા જૂના વેપારી છે, નાના વેપારી છે, પણ એ લાવે ને મિલે વેપાર કરે. પણ આજ તો પ્રભુ.